તો મહત્વપૂર્ણ સમાચાર દેવભૂમિ દ્વારકાથી આવી રહ્યા છે, જ્યાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી દારૂની મિની ફેક્ટરી ઝડપાઈ છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી દારૂની મિની ફેક્ટરી ઝડપાઈ, ત્યારે દેશી દારૂ બનાવવાની મિની ફેક્ટરી ઝડપી પાડવામાં આવી છે. જ્યાં દેવભૂમિ દ્વારકાના વસઈ ગામની સીમમાંથી ચાલતી હતી આ ફેક્ટરી, ત્યારે રેડ દરમિયાન ત્રણસો લીટર દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યાં અગિયાર હજાર બસો પચાસ કિલો દારૂ બનાવવાનો આથો પણ મળી આવ્યો છે. ત્યારે પંદર ડબ્બા ગોળ, ગેસના ચૂલા, ઈસ્ટ પાવડર પણ મળી આવ્યા છે. તો વધુ એકવાર જે દેશી દારૂ જે ધમધમતો હતો એની જે ફેક્ટરી ઝડપી પાડવામાં આવી છે. આ ફેક્ટરી ઝડપાઈ છે દેવભૂમિ દ્વારકામાં, કે જ્યાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી દારૂની મિની ફેક્ટરી ઝડપી પાડવામાં આવી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં ફેક્ટરીના એ દ્રશ્યો છે કે જ્યાં દેશી દારૂ બનાવવામાં આવે છે, કે જ્યાં દેવભૂમિ દ્વારકામાં આ દેશી દારૂ બનાવવાની મિની ફેક્ટરીના આ દ્રશ્યો છે. આ જે માલ સામાન જે તમને દેખાઈ રહ્યો છે આ કોઈ પ્રસંગનો નથી, પરંતુ આ દેશી દારૂ જે બનાવવામાં આવી રહ્યો છે એનો માલ સામાન છે, કે જ્યાં કેન જોવા મળી રહી છે, ગેસના બાટલા જોવા મળી રહ્યા છે, કે જે સામગ્રી જે દેશી દારૂ બનાવવાની સામગ્રી તમે ટીવી સ્ક્રીનમાં જોઈ શકો છો. ત્યારે દેવભૂમિ જે દેવભૂમિ દ્વારકા છે એમાંથી મિની ફેક્ટરી ઝડપાઈ છે દારૂ બનાવવાની. ત્યારે જે દેશી દારૂ બનાવતી મિની ફેક્ટરી આખરે ઝડપાઈ ચૂકી છે, જ્યાં દ્વારકાના વસઈ ગામની સીમમાં ચાલતી હતી આ ફેક્ટરી. ત્યારે રેડ દરમિયાન ત્રણસો લીટરનો દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યાં અગિયાર હજાર બસો પચાસ કિલો દારૂ બનાવવાનો આથો પણ મળી આવ્યો છે. ત્યારે પંદર ડબ્બા ગોળ, ગેસના ચૂલા, ઈસ્ટ પાવડર પણ મળી આવ્યો છે. ત્યારે લોકલ crime બ્રાન્ચની જે સરાહનીય કામગીરી સામે આવી છે કે જ્યાં દેશી દારૂ બનાવતી મિની ફેક્ટરી છે એ ઝડપી પાડવામાં આવી છે, કે જ્યાં તમે ટીવી સ્ક્રીનના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં દેશી દારૂ બનાવતી મિની ફેક્ટરીના દ્રશ્યો છે, જ્યાં બહોળા પ્રમાણમાં દેશી દારૂ બનાવવામાં આવી રહ્યો હતો. ત્યારે અગિયાર હજાર બસો પચાસ કિલો દારૂ બનાવવાનો આથો પણ મળી આવ્યો છે. ત્રણસો લીટર દારૂનો જથ્થો પણ ઝડપી પાડવામાં આવ્યો છે. આ ઘટના છે દેવભૂમિ દ્વારકા જિલ્લાની વસઈ ગામની સીમના, કે જ્યાં મિની ફેક્ટરી દેશી દારૂની ઝડપી પાડવામાં આવી છે.